રાપર તાલુકાના ત્રંબો ગામે બનેલા હત્યાના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી પોલીસે એક આરોપીને પકડી પાડ્યો છે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધનસુખભાઈ નારણભાઈ ડોડિયા નામના યુવાનની હત્યા થઈ હતી પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મૃતક ધનસુખ ડોડિયા અને આરોપીની કાકાની દીકરી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનો આરોપી અખિયાણી ત્રંબો રાપરના ત્રેવીસ વર્ષીય ભરત કેશાભાઈ કોળીને શંકા હતી આ કારણે આરોપી ભરતે ધનસુ પર લોખંડના પાઇપળે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવ્યું હતું અને ઘટના સ્થળેથી ફરાર થયો હતો નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાગરસામડા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એન ચુડાસમા એલસીબીની આગેવાનીમાં રાપર સમખ્યાળી અને ભચાઉ ડિવિઝનની અલગ અલગ પોલીસ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપી ભરત કોળીને રાપર ખાતેથી પકડી પાડવામાં આવ્યો હતો આ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંભળા સાહેબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટર એન ચુડાસમા પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ સેંગલ એસવી ચૌધરી રાપર પોલીસ સ્ટેશન વી કે ગઢવી સામખિયાળી પોલીસ સ્ટેશન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એચપી કાતરિયા સહિતની ટીમોએ ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યો હતો